ચોકણ જ્યાં હવારના ફોન જ નતા ઉપાડતા. પણ જેટલા ફોન કર્યા, ત્રણ ચાર મિસ કોલ કર્યા, હમુરદો એક વખત ફોન ઉપાડવાની ખબર નહીં પડતી. લોહી પીધું હોય તે રાતે હમુરદા વાત કરતા કરતા હુઈ જ્યા.
ત્રણ વાગ્યા સુધી ફોન ચાલુ રાખ્યો હતી. તાને હું ઉઠે વેલા કે ના હજી તો દાંતણ કરવું. હમ શું કર્યું કે? હમ હા, એટલે ચા બા પી લઉં ને પછી ના હોય ને તો એ તમને એટલે ફોન કરું છું હો. હા, તો ચા બા પીને પછી. હા બાપા,
ધંધો છે હવાર પણ બીજો ધંધો છે. સાલો પડી ગયા અમાર ખીતા દાતન કર, તારા દોત જો પેલા સેવા દોત કર્યા તીલ્યા.
પણ બાપા ફોન આ વાત તો કરતો તો એમાં હું હતો કયો.
રાતી આ કેટલા વાગ્યા ન્યા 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 મને કશું ખબર ઊંઘવા જતો નહીં, ઊંઘતો નહીં અને હવાર પડ્યું નહીં હજી તો દાંત દાતન મોઢામાં છે અને સાલો કઈ નાખ્યું શું કરે છે એને જે અગવા તો દે પેલી ને એમ કહું છું હું.
હા હેલો, આમ નહીં કરું હો.
ધંધામાં ધ્યાન આલો થોડું અને હોર રાખો, બધું એમાં ના કાઢજો. તારા બાપનું નામ જેટલું છે એ તો માથે રાખો.
પણ એરિયા હો માંથી કર કર કરે ઉપાડવાનો નહીં કયો.
ઉપર નહીં તે પછી કહી દેવાનું દસ વાગે ફોન કરવાનો.
આ તમે ઉઠ્યો ને સીધો ફોન આવી ગયો, બે મિસ કોલ આવી ગયેલા.
એ તો ભીટકોલ તો આવ ડખલા આવ ડખ ચાલે.
હા હેડો સામે લતા હો.
આપણો સંડાસ સાફ કરી દે.
હા હેડો
તાણ
કોઈ કોમ ધંધા છે? હવાર હવારમાં વાતો કરવા મંડી ગયો છો તે.
એ તો ફોન આવ્યો તો બા એટલે.
ગોડાલાલ, તમે ઊભું રાખજો, પેલો ઊભું રાખો.
હા, શું છે બોલો?
હું હું છે હોભળો, જો જઈને આપણે હું બોલવું હું ના બોલવું હું તો કહી દઉં. હા, જો
અલ્યા અલ્યા પણ વાત બધી તમારી હાચી છે, પણ મેલો કે શાલમાં આમ
હવે જે થઈ ગયું થઈ ગયું, કીધું તો ખરું, ભોગવવું પડશે એમ પડશે એમ પડશે. તાણે એના કે છૂટકો નહીં.
અને ના
આ કીધું તમને ના એ સાલ જ નહીં, પણ ચોખટ બંધ વાત હોય તો.
અને એમને ના ભોગવીએ તો ના ભોગવશું એમને ના નાચ બાર મિલશે મને તમારા એમ છે, પણ આમાં મારા છેલ્લા દાડા ઘેર ડખલો ચાલે છે તમને ખબર છે?
હા હા, એટલે સાલ પણ
તાણ અઠવાડિયે ડોશી હોવાની હમુજી બોલતી નહીં, બોલો હજી ઉજી બોલે છે.
એ તમારા એ તો ઘરમાં જોવાનું રહ્યું, હું શું કરું યાર?
તાણ હું ના હંગાજી હંબો હંબો ના મારા તો ખરા, હું તો હાલ હંગાજી આવો તો જ ના તમારા.
તાણે તાણે
આ અરે પણ નહીં ઉપર તો લે મેલી દે.
ઉપાડો બાપા. લઈ લેજો. આ ડીઝલ તો આપણે ના લાવી આલવાનો હોય, વાત કરો છો તે.
પણ હાટર પૈસા એટલા ઓછા નહીં, ડીઝલ અત્યારે લાવી લે. એ આખું હેતર જેસીબી હરખું હરખું કરશે, એમાં તો મંડપ બોધવાનો છે.
એને કલાક ઉપર તો પૈસા કર્યા છે.
ડીઝલ થાય છે, ડીઝલ થાય
એ તો અવાજ આવી છે.
એવું છે.
તાન
એ મહેમાન આલ્યા. એ આવો
આવો આવો
હા
આવો ખાટલો આવો હવે પેલો ખાટલો ખાટલો હરખો કર.
આવો.
ગોદડું લાય ગોદડું લાય ગોદડું લાય. બેહો બેહો.
અચાનક યાર
હું
શું બાનું યાદ પડે?
બે બે બે.
જો જે છે બધું સોખર બંધ કરી દેવાનું, બરોબર?
આજે તે તાર કહેજો, હું ચેરી ઓકારા હું આલે, બરોબર?
હા હા, પછી તો એમ ના કહેતા કે આમ કે તેમ.
હા હા,
આપણો ગામનો નિયમ છે એ પ્રમાણે હેડવું પડે ભાઈ. જો વડા, હા,
એ રૂપ પછી તને શું કરે?
એ તો દુઃખ તો થાય ગયા.
ઊભા થજો.
ના ચાલશે, ચાલશે,
ઉભા થો. ના ના,
ના ના, ઊભા
ચાલશે, ના ચાલશે,
ઉભા થો, ઉભા થો.
ઊભા.
હા હા, લ્યો, બેહો
ચાલશે. આમ કેવો વધારે રહું.
યો યો, આમાં શરદી થઈ જઈ,
બેહો કોણ? બેહો બેહો. શાવ કરજે, શાવ કરજે, શાવ કર.
શરદી થઈ જશે.
બાપા વાત લેતો આવ.
હા, તે વાંધો નહીં. હા, લે. હા હા, બેહો.
હું તૈયારીઓ આમ ચાલો છો?
હા, તૈયારીઓ કે ડીઝલ લાયા અને પેલું મારા ખેતર આખું ટેકરો છે કે તે જેસીબી બોલે ને હરખું કરી દેવું છે.
હું તૈયારીઓ કરો છો? હા હા, ઓવા,
એમાં આખું છે પેલું બોધવું છે મંડપ ને મંડપ કીધું, એમાં જમણવારો એમાં થાય કે યાર.
એ તો વાત સાચી છે બુધાલાલ, પણ અમે વાત કરવા આવ્યા છીએ, બરોબર?
હમ કોની વાત છે?
મુદ્દાની વાત છે.
મુદ્દાની વાત છે. આપણો બનાવ બની ગયો છે યાર, શું કરે? અમારા ગામમાં તમારા ગામની ઝોન આવી કે એટલે અમારા ગામમાં નિયમ હતો યાર કે ટેટા ફોડવાના નહીં, ગોળી લાવવા નહીં, વળગોળ કરવા નહીં.
હા હા,
હોમાં થઈ વળગોળ આવું કર્યું એટલે ભાઈ અમારા આ એ ઝોન પાછી મોકલી છે. આમ તમારા ગામની યાર અમારે સોળી આલવા નહીં, નહીં તમારા ગામમાં કે અમારે લેવાની નહીં. આ નિયમ છે એટલે અમે તોડી નાખવું પડે હગું, બરોબર કર્યું છે.
ભલા તમારા ગામવાળા ના કરવાનું બધું મેં કર્યું હતું, ડીજે વગાડ્યું, ટેટા ફોડ્યા ને બધું ધડમ ધડા નાશ્યા ને વળી બખાડો કર્યો, અને તમારા ગામની જોન હતી, બરાબર?
હા હા,
એટલે અમારા ગામવાળાએ એવો નિયમ કર્યો કે ખરા ને એ ગામમાં થોડી હાલવાની નહીં કે લેવાની નહીં.
લેવાની નહીં.
એવું છે.
હા,
અરે ડેટકા વાળા વાહ વાળે કર્યું તે એ જ નહીં હમણાં.
ઓહો, ડેટકા વાળા વાહની જોન જઈ હતી કે કન મારા હારીની બાજુમાં જ.
અલ્યા
અમારે તો યાર પથરે પથરા ઉડ્યા કે દાડા.
તે એ દાડા તો તમે જોવાનું તો હવે તમારા ગામવાળા તો ખાસા માર્યા છે પાછા.
હા હા
પણ યાર અમારે એ ડેટકા વાળો વાહ છે બરાબર,
વાત, હા
હા,
અને અમારે એ વાહને કોઈ લેવા દેવા નહીં, અમારે પાણી પીવાનો સંબંધ એ વાહના નહીં.
તાન
લ્યો,
છે,
પણ એમ નહીં કે મૂળ ડેટકો તમારો ગામનો કે એમ કેવું છે,
હા, એમ કેવું છે.
ગોમ આખું ગોમ ખરું
એમ કેવું છે. તો અમારે તો અમારા ગામના નિયમ પ્રમાણે અમારે રહેવું પડે કે ગામને નવો નિયમ કર્યો છે.
હા, અમારા આખા ગામનો નિયમ છે. હા હા,
કે છોડી નાખવી એ નહીં કે લઈએ નહીં જવાની,
ભાઈ વ્યવહાર જ એક
બસ બસ,
તો કર્યું છે એનું કરવાનું.
કરી જઈને બધું ભૂલી જવું પડશે
આમાં એ ભૂલી જવું પડશે યાર.
એટલે કેવી રીતના ભૂલી જવાનું?
અમે એ બધું આમાં ક્યાં મતલબ જે હોય આલ્યું મેલ્યું પાછું હાલ દેવાનું, ભૂલી જવું પડશે હવે.
તમારું તોડ.
એટલે તોડી નાખવાનું એમ?
હા, તોડી નાખવાનું.
હા, એમ કર તોડી નાખવું પડે હગું ભાઈ, આપણે
કેમ કે અમારે જો ગામના નિયમો અમે ના રહીએ ને તો કાલે અમારા ગોમ બહાર ને અમારે નીકળી જવું પડે.
પણ એમાં અમારો શું હક છે એમ કઉ છું.
નીકળી જવું પડે છે.
તમારો મહેમાન ઓક નહીં, બરોબર,
અરે હપલો
તાન
પણ કરી તમારા ગોમ વાળો
પણ એ વાહ
એવું નહીં,
ડેટકા વાળો.
આખો અલગ છે યાર.
વાત તો અમારે અલગ છે પણ ગોમ તો એક ના એક, એમ કેવું છે.
પણ આ તો યાર આ તો આબરૂ જવાની વાત કરી છે. તું વાત કરો તો આટલો સમય રહ્યો સંબંધ નહીં હોય તો આર્યો અગિયારમો મહિનો છે,
હા હોપલો,
તાન ના, મહિના
સંબંધનો અગિયારમો મહિનો છે યાર.
હા, અગિયારમો મહિનો વક અગિયારમો મહિનો રહ્યો, અમે કોઈ હજીને બેઠા હતા, પણ આ નિયમો ગળેલા છે કે એનો ભંગ થયો છે, બરોબર?
શેર તો વિવાહ કરવાના હતા.
ત્યાં ગોમ વાળે કરે એટલે અમારે આગેવાનો ના પાડે છે કે એ હગું રાખવાનું નહીં, કે સોડી આલવાની હા
જો બુધાજી વિવાહ વિવાહ કરીને તો હું અમુક દાગીના મેં ગળાઈ કાઢ્યા છે, પણ આવું છું તો બોલો આમ ગોમ મેલીને જવું કે અવસર કરવું, આવું
તાણે
એટલે તોડી નાખવા આયા છો.
થયું છે.
હા
હા, ઓવો તોડી નાખવા થાય છે.
એમાં વ્યવહાર લાજ નહીં કાઢતો હમુદી વેવાઈની ઈમો આ
હા હા,
નાચ કાઢી કબ
તોડી નાખવા સંબંધ નહીં રાખવો અમુદો.
આ તો મારા તો તમારો વ્યવહારને મારા તો કેટલા દાડથી ઝઘડો ચાલે, પણ હું કરું બોલો કેટલા દાડોથી નહીં ખાધું, ખાલી પૂછી દો તમે મોઢામાં તો તરત તમને ખબર પડશે.
ખાતો જ નહીં, ખાતો જ નહીં.
એ તો મેં જોયું શું શું સળીને બેઠો છે એટલે.
ઈ જેમ તેમ વાતો નહીં કરવાની
હાર તે કશું વાંધો નહીં, તોડી નાખો. બીજું
હો
તમારું.
પણ જે એક નિયમ છે કે ગોમમાં તમારા ગોમની જે બાયડીઓ છે ને એકન જે બાયડીઓ છે ને ઈવાનું છૂટું લેવું પડશે.
હા હા
હા, એ તો હોવાની મરજી પર હા
એ તો હવા લઈ લે.
તું ગભરાય નહીં, હું નહીં બેઠો.
લઈ લે હવે,
નહીં લીધો તો ગોમ બાર મેલছি. હા, અમારે ગોમ બાર નહીં રહેવાની, ગોમમાં જ રહેવાનું છે એટલે.
પણ અમારે રવાનું તો ગામમાં એટલે અમારા નિયમમાં રહેવું પડશે.
હા તાણે
આ તો હો વાતની એક જ વાત,
હાર તે હાલે મેલ્યું જો કોઈ સંબંધ બગાડવો છે ને બરાબર.
હા હા આપણે સંબંધ નહીં બગાડવો આપણો.
સંબંધ બગાડવા નહીં આયા મેં એમ કેવું છે.
હા ભૂલી જવું છે ખાલી.
હા તો હાલે મેલ્યું ભૂલી તો ચા પીને જો તાન બીજું શું ચાલે ચા લેતા આવજે ચા
ના ચાયા હું પીવો, ચાયા હું
શા ના પીવાય?
પેલા આમ બોલ.
આજે ના પીવાય પબલ્યું
નહીં તો જો
હોભળ્યું
અરે આ હા ખાજે તું
લ્યો હળો તાણા મેં અમે હેડવા ના ચા
ઉભા રહો, ચા પીતા જાઓ પીતા.
ના
હા
ચા ચા જ નહીં પીવાય.
હવે આજ તો નહીં પીવાય, કોઈક દાડા આવશે તો પીવા, આજ નહીં પીવાય.
એ તો કોક દાડો વળી શોખ આવતા થતા હું તો પીવું, પણ આપણે કોઈ લડ્યા નહીં, કોઈ બોલ્યા નહીં, બરાબર.
હગું તોડીએ ને એટલે સા ના પીવાય. જો
પણ આ તો ગોમના નિયમ પ્રમાણે રહેવું પડે ને કે અમને ગોમ કાઢી મેલે તો અમે શું જઈએ કયો.
હારું આ મારા ભૂલ છે, ગોમવાળાની વડ ચડાવો કર્યો ને આ બધું ખેલ ના કરો, ના ના કરો યાર.
હા, અને જો તો ડેટકા પછી પૂજ્યા છે વાહ કોઈ.
હા આલા મોનતા પેલાની દારૂ યાર આખું વાહ દારૂ હું વાત કરો
હા
હમ તાન એટલે કોઈ
તો. હા તો હતો ને મારા
તો
ખોટું ના લાગે.
દાદા તમને છેલ્લા રોમ રોમ બરાબર ખોટું નહીં લગાડ્યું યાર.
હમ કોઈ ખોટું ના લગાડતા, બીજું તો કશું કહેવા માંગતો નહીં, બરાબર.
બરોબર. અરે
હા હા,
ભલે
હું કરવાનું કયો? મારે એને ફોન તો રોજ આવે છે.
પણ અમે તોડવો પડશે. ફોન આવે છે કે ના આવે, અમે આ સંબંધ તોડવો પડશે, કોઈ રસ્તો નહીં. ના કઈ જાય સમુદાય. અમે પેલી વેવણ તો જો હું કઈ સુનસું સડીને બેઠી હતી, લાજર હતી કાઢતી. બીજું અગિયાર મહિના પહેલી વખત તો મોટું બી આજ જોઈ લે વેવણનું, ના આવડી મોટી લાજ કાઢતી.
એ ગમે તે કરો કે બંધી પછી કરજો, આપણા વિવાહ કરવાનું કરજો.
અલે ના થોય વિવાહ યાર, હું વિવાહ કરવા કરજે?
તાન
વિવાહ થતા જી ગોમમાં હું જે કહું એ ગોમવાળા મોન છે અને મારો છોકરો એક જઈને નિયમ આ તોડ પથારી ફરી જાય, હું વાત કરે છે? એ ના પાડ દે. અને છે ને હા ફોન બંધ ના કરતા આમ અને આગું તોડી નાખો. હું એ તો બીજી
તું ફોન આ તો થોડું ખેલ છે બાપા કયો.
મને ખબર છે ખેલ નહીં, પણ ખેલ થઈ જાય નું કરવાનું. એ હું તારા ઓલે એનાથી ટિકટોક અસલ બાયડી લઈ આલ્યો, પણ એ નહીં.
પણ તમે આવવાનું તો કીધું તું. હું બાથરૂમમાં હું. મન નહીં મન નહીં ફાવતું હોય કણ લગી રે. પણ તમે લઈ મેં કીધું તો હા. અને બાપાને તો કોઈ વાત નહીં કરવા દે, તો મને નહીં ફાવતું, હું કઈ રીતે રહું? પણ ગમે તે કરો.
હું થાય લાય ફોન લાય. ના તો કીધું તમે કે ફોન નહીં કરવાનો, હગું તોડીને આવ્યો તો ફોન ઉકા કરે છે? એ જઈને મૂકી આવ્યો છું.
એ કે આજે એ ગોમો ખરા ને આજે આગું નહીં થાય કે કાલે નહીં થાય, તને બીજા ગમે તો આગું કરવાનું પહેરાવું, પણ એ ફોન ના કરવાનો કે કશું નહીં કરવાનું.
બાપા, હું તો ઈકણ જ કરે.
ઓ તારી પાછી હોમો બોલે છે નકર મહિના નાહી ગયો પાછો ચોક
પેલા હું લેવા કરું તું ઈકણ.
હમણાં પાછી મારી જીવનમાં હાલ છોય જતી રહ. માપવાને બોલ કહું છું, આખી રાત તને સમજાય છે કે ફોન ના કરતી કર, આવું આપણા થયું છે એટલે ગામના નિયમ પ્રમાણે રહેવું પડે.
ગોમના નિયમો તમારે ઘર ચલાવવા આવો બાપા.
તે ના આવતા હોય તો નાહી જવું છું ગામમાં નહીં. તે દા તો કીધું છે આ તારી માના મારા છરા આવતી ઝઘડો સારા છે અને તું હમું જો હોભળતી નહીં.
ડોહા પડી મેલો હવે જે થયું એ બરોબર.
અરે હું પડી મેળો
હેડો હવે.
બા, મને નહીં, બા, મારે ઈકણ જ આગું કરવું, મને નહીં ચાલતું.
હું હતું સોડી?
એ માને ડાપડો તને કહેવાનું તમે બંધ તો મરી હમણાં હાલ લે મુઈ.
બાબા, ફોન લાવ.
ન્યા એ આમ જો લે, લે ચા પી લે,
નહીં મારે ખાવું બાપા,
ચા પી લે ના પાપડી ખાઈ લે લે.
નહીં મારે પાપડી એ ખાવી કે ચાય પીવો
શા અલે ચા તો પીઓ, બે દાડાથી તી ખાધું નહીં અરખીતા.
નહીં બાપા, મને ગમતું જ નહીં. એના વગર એનો ફોન આવતો બે દાડાથી આવતો નહીં. મારામાં એવું કરવાનું કયો?
અલ્યા પણ બધું થશે લે, થોડો ચા પીજે.
મારે ચા નહીં પીવો, હું ચોખ્ખું કહું, જવા દો.
એટલે તારા કરવાનું છે, તું તારા બાપ હમું તો જો લે.
કશું નહીં ખાવું એ નહીં, પીવું એ નહીં કે કશું નહીં કરવું.
અલ્યા પણ હું તને પજે પડી પડીને થાક્યો, તું તારા બાપ હમું તો જો, તારી માં હોત તો અત્યારે તને કયો હું તારા એકલા એક બાપ છું, ગામમાં થોડું મારું નામ છે, આખા ગામમાં મને કોઈક કહે છે ને, હા હું કહું તો બધા હોભળે છે યાર. અને તું મારા હમું તો જો, એક એના કારણે હું કા મારી મને નેસું ગલાવું છે યાર, ચમ હમતું નહીં તું બોલ. મેં તારું હું ખોટું કર્યું કે હેડ આજુદી તને શોખન છે એ વસ્તુની બેટા ના પાડી છે તને એમ કહેજે.
તે તો એવું
મી તું જે કીધું એ મેં માન્યું, તું જે ખાધું એ, તું જે લુગડો કીધો એ તને મેં કદી મજૂરી નહીં કરાવી બેટા. પણ આજ મારા હમું જો આખો ગોમ મને સુનટીંગ ખાઈ થાય તારાના.
નહીં તો હું તો પરણો ને તો એના જ અંગાત જ પરણવાનું.
તને આ બાપ મરી જાય જો ગદ્દી હું હાલ કુવામાં પડીને, અરે કુવામાં પડીને મરી જઉં નહીં. મેકી દે તું, મેકી દે,
ના બાપા, ના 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 બાપા, ના રવા દો બાપા, નહીં રવા દો.
મેકી દે. પણ અમુ તો
મારા કારણે તમારે એવું નહીં કરવું, રવા દો બસ. ચાય પી લઉં, બધું પી લઉં, પણ તમે છો ને મારા માટે તો બધું છે.
તને તારા બાપ હમું તો જો મરી ગયા હું આમ નામ એક કેટલા દાડા
લે બાપા, તમે પેલા પીવો ચા.
પાપડી ખાધું
કશો વાંધો નહીં બાપા, એને ભૂલી જ હોય બસ.
અને ભૂલી જા. અને એનાથી તો અમે જબરજસ્ત એવી બાયડી ખોડી આલું, એવી બાયડી ખોડી આલું તે આખા જગાપુરમાં ના હોય બાયડી એવી તને બાયડી ખોડી આલું બસ. હો ને ચા પી લે તું, ચા પી લે.
હા, મારા ઓછા નાસી નાસી જતા રહેશે, જતા રહેશે. એટલે ઘર બનાવવાનું છે ઘર. ના ના નહીં, કોઈ સાપરું બનાવવાનું થાને ફોડી નાખે છે ઈટો આખી નાખી. ના ના, અલ્યા સો રૂપિયાની ઈટ છે, સો રૂપિયાની. તારે હું અલ્યા અમારા ગામમાં શું થઈ લ્યા, જોવું પડશે મને. મારું છે શું જાય છે, શું જાય છે, એર્યો જ છે, એર્યો જ છે. ગોડિયાને ફોન કરવો પડશે. કશું વાંધો નહીં. હા, ઓમ વળ્યા છે. હલો ગોડિયા, ઓ ભડકી, તું શું કણછી? તું હાલ ને હાલ મારા ઘર બને ને રોડ ઉપર આવજે. કોમ છે લે, તું તાર આવીને જફા કુટ્યા ગણ. હાલે હા, મારો શું આ હોય હું લેવા આવ્યો છે. ઓ ભડકી, આ હું નહીં ગયો એને ઈથી વળ્યો છે નેડીએ, બરોબર?
હા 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 મારે ને રે.
એ નેડીએ જવા દે. હા, ઈકન ઈકન હું જાય કે જાય છે સોકણી.
હા હા તો
હા, અલ્યા પટ્ટી તો મેલી, હું તો રોડ ઉપર ફોયા પડી ગયો કે.
પણ તારા પટ્ટી મેળવાની હતી.
અરે
અરે અરે
આ એનું બાઈક છે પણ ઓભર કોના જ્યો છે શું
હા એ રે ખરા ને.
કરજી.
ઉભર ઉભર ઉભર. અરે આબાદ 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 આ.
હે
એમાં ગોડી રોયે ને આમાં હું તો કહું બધું પડી મેલ, ખોટે આ સમાજની બંધી થઈ જાય ને આપડે લગ્ન તો એવું નહીં. જો બકા
મારે નહીં જોવાનું, મને નહીં ચાલતું. હું કર હું કરે ભાઈ?
વાત સાચી, પણ આ બધા મોટા નહીં મોનતા.
તારા
કાકો ને એક કોરી મારા માર બાપો આગેવાન છે બરોબર, એટલે લગી રે ચાલે એવું નહીં યાર કે, એટલે તું તાર ભૂલી જા.
કોઈ એ પ્રેમ કોઈ બધું પૂછીને ના થાય, પેલા વિચારવું તું કે. અને હવે એકબીજા વગર આપણે ના ચાલતું હોય એટલે પછી આવા બધા નાટક થઈ તો કોકને કોકની લાગણીઓની તો કિંમત હોય કે ના હોય પછી.
હા ખબર તો આવો ગોડા કરે ને જો હું તને કહું જો આમાં એ બધું પડી મેલ.
ખરેખર માતા જો તો નજર પડી જાય ને તું હાથમાં આલે. હા, ને કે મારું ઘર કાઢી નાખ
હા તને હા કા
ઉભા રહો ઉભા રહો
આખું ગોમ જો હતો. હા,
તને તારા બાપને આઈ ના નતા કહી ગયા મેં?
ઉભા રહો.
બીજા
તને તારા બાપને આઈ ના નતા કહી ગયા મેં?
હાર તે હું ના પાડી,
કીધું તું કે નતું કીધું? હા કીધું તું કે નતું કીધું? ઉપર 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 કીધું તું કે નતું કીધું?
ઊભી રહો આમ.
હા એ બુદ્ધા હોપારા નતું કીધું લે?
પણ મારી વાત તો હોભરો તમે. એમ એમ નહીં, એમ મારી વાત હોભરો તમે પેલા.
કીધું તું કે નતું કીધું? હે અને તું તું યાર હમણાં હાથ ફરી વળો જ જાણે તમને
આપણા આપણા વાળી જોજે. બે બે તું તાર બે ઝાપટ
મહેમાન મારી વાત હોભરો પેલા તમે, એમને ડાયરેક્ટ હાથ ના ઉપાડો.
તો. એટલે એટલે હું સમજી રહ્યા તું હું સમજી રહ્યા તું
તાને સમજો, હું તમારી છોડીને નાચ પાડવા આવ્યો છું. જોવો
તે તું હું ના પાડતો એટલે અમે ના પાડી તને?
ઘેર આઈ ના પાડીએ કે ઘેર આઈ?
હા
હે
ફોન કરે છે મને.
અલે તમે તારે જો કરવાના
હોરા
ફોન કરજે.
આવે તો પણ તારે ના પાડી છે ના પાડી છે.
એ રે
હમ
બરાબર.
છે મારે તો કોઈ હાથ ઉપર અરે હાથ હું કહેતો હું
હા શું કઉ છું, ના પાડવા આવ્યો છું.
ગોડા ગોડા ઉપર.
અરે આ ચાલ નહીં મિલતો.
ફીન કર, ઓન ઘેર લઈ લે, ઓન ઘેર લઈ લે.
હાલ નાહી દા કહું છું, હાલ નાહી દા.
બાપા, હું તો ઈકણ જ પહેરવાની બીજી
અરે ઓ તારી પાછી ઓમ હેડ કહું છું, ઓમ હેડ તું.
અલ્યા નહીં મારો લે.
અરે ઓમ હેડ કહું છું તું.
બાપા ફોન.
બાઈક ચોક પડી રહ્યું છે એનું પપાઈ ઘેર લઈ લે.
કશું નહીં. હા ખા, એના ઉપર એના બાપ ઉપર કેસ કરો.
ઈ બાપા ઉપર ફોન કર તું, ફોન કર કે તમે હું ધ્યાન રાખો.
હા, અને બોલાવો છે નોકર.
જો ગોડા, હું હજી કીધું તું, ફરી કહું છું લ્યા, આ ગોમ વાળા કદાચ તો હું પાડી ગયો, કદાચ ગોમ વાળા પાડી જાવ તો તને ગોમ બાર આપણે બે હોય બે બે કરો મેકો થા. એટલે કહું છું તને લે કે ધ્યાન રાખ, છોડી દી તારે રાખવાની.
હું હું હવે કઈ કઈ ચાહ્યો કે તું કોક કહેવાનું તું કે તી મોટો સર આવી છે.
હા
અરે સોડી, તને ખબર નહીં પડતી? આખો દાડો તને કે કે કરવાનું, અમાર બધાનું અભળવાનું,
ના ના, બે લાફા હાલો, શી ખબર નહીં પડતી દોત મોઢામાં રીતે આની કર
ના ના આવીએ કે માર.
આ આ બધાનું અભળ અભળ કરવાનું, મારે કેટલાનું અભળવાનું તને એવી ખબર નહીં પડતી કે હગું તોડી નાખ્યું?
તાણે. એટલે બીજા તો ખાગો હારું કરો.
બીજા હગું કરીશું.
હા તાણ
અરે તને નહીં કુંવારી રાખવાની, તને પહેરાવાની છે, પણ તું હા ખા આમ હું કહું
ના ના તાણે ઈ કાળો ભટો છે ઈ મિલકી શાલી કે કાળા ભટાને તાણે.
તાણે એમ ડોમર છે ડોમર તોય હે પડ્યો છે.
ના ના,
પેલા હું જોઈન કર્યું તું બાપા તને તમે.
તું બનતા નખો હાલ મેલ્યો પાવડા નાથો મેલ્યો.
મમ્મી બોલે છે, સંસ્કાર નહીં લેતા સંસ્કાર કશું આલે જ નહીં.
આ મને મને વધારે તો મને મોઢો
ના ના
પણ અને આખો દાડો કે કે કરવાનું, મારે બધાનું અભળ અભળ
સડાવી
તાણે હું
કરવાનું?
બરોબર છે તાર કે
તને ન- ના પાડી હતી તો એવું લે ફોન કર કર કરે, નહીં ખબર પડતી તને?
ટેપો ટાળે છે ટેપો.
તો તો ડુંગું ઠોકવાનું તો હળ હળકાઈ બાળવાનો છો વાંધો.
નાટક કરે છે આ તો નાટક.
હું હળગાઈ બાળો, તમે હળગી બળી દો એક દાડો ઈ ના તો જમો. ના ના
અલ્યા વાલજી, હું જેટલું કઈ કઈ કહું યાર, હું એનાથી મર્યો હોત તો સારું હતું.
તાણે હું
હાય હે ભગવાન, આય તાને હું રોજની લડાઈઓ કાઢવી છે, રોજની બે હેઠો વચ્ચે આખી પાઇપલાઈન ઠોસી મેલું તાને. અને આ રે શિખર શું જો અલ્યા ઘરે વાખી શું જો છે ને ન્યુ મય એવું કરે છે ઘર વાખી.
બાપા પેલી આવી છે,
કોણ આવ્યું છે?
મારે હગું નતું કર્યું કે એ ઘેર આવતી રહી છે.
હા અરે હું લેવા આય ઓ એવું કરવા?
ઓય કે મન તો તને હગું નહીં તોડવું કે હું તો વાયકણ જ રે ને. ઘણી સમજાય બાપા, પણ સમજતી જ નહીં.
અરે આ પણ આ કે હોય નાવાય સીધું હોય કે નાવાય એમને કુવારો તું શું ઘરમાં પેહી ગયો છે?
બાપા, હું નહીં જઉં ઈકણ મન.
અરે પણ હું નહીં જાઉં.
બાપા ગમે તે પણ મારા વગર રહી નહીં એકથી જોવો, હું ચોખ્ખું કહું.
અલ્યા પણ રહી નહીં શકતી, પણ હું આખું ગોમ સાડી બે ખબર પડે છે મારું આપણું ગોમ.
પણ બાપા, હું તમને કશું નહીં થવા દઉં. મારે રહું છે ને હું મારી મરજીથી રહું છું. તમે હું લે ચિંતા કરો છો?
તાણ એ કેસ અને હું ચિંતા છે બાપા, હું એ જોઉં છું હારું અમન કોણ અલગ.
અરે આ પણ હું ચિંતા ના કર, શું શું પહેરીને આવી છે પણ જોતો શું શું પહેરી આવી છે એમ કહું છું.
હા એ તો હાલનો પછી પહેરશે, પણ શાંતિ રાખો કે થોડી.
હું શાંતિ રાખવાની બધું વાપરવાનું મારા આખા ગોમને જતી કાઢી મેલો તારે તારે ના જોવા.
તાને
હું નહીં જઉં બાપા.
જો સર આઉટ ઓફ દઈને રોવા સૌ કરવાનું કયો કોકના ને હાકા હુકા લ્યો છો તમે, મરી જહો વશીરા પડશી તો.
અરે આ પેલા આયા મોય જતો મોય જતો પેલા મોયરા પેલા આયા.
આવો
તમારે શું કરવાનું? અમારે થોડી આવી દો તને, અમારી થોડી છે એમ કરી એટલે
કની છોડી તો અમારી છોડી
એટલે કદી જોઈ જ નહીં નહીં.
જે જે હોય જે હોય ચોખવટ બંધ કહી દેજો.
હારું જો ગરમ થવો નહીં મારા કોમમાં, બરાબર?
હા
હું લેવા જો નહીં ને, બરાબર?
એટલે
તમારી છોડીને હું લેવા જો નહીં.
હા
આ તો હું હાલ આ પાઇપ લઈને આવ્યો તો ઘરમાં છે તમારી છોડી લ્યો.
હા તો પછી તઈ કે લેવા નહીં ગયા તને શેર જાય ઘરમાં.
ઓ તારી, ઓ તારી,
હા
અરે જાતે આવી પૈ જશે હગા યાર.
અરે જાતે આપજી. હા, ના ના, જાતે આપજે, વાતો કરો છો તે
આવતી છે. ના ના
અરે પૂછો તાર હું લેવા આવ્યો છું તમારા ગામમાં?
તને.
તમે છો
અરે કાઢો કાઢો, ઘરમાંથી બહાર કાઢો, મારે થોડી
તાને
અરે અમે તો ના પાડી હતી, મારો છોકરો આવ્યો તો ખબર છે એક ફરા
પૂછા કર, ઘરમાં કાઢી દીધી છે.
એટલે લેવા આવ્યો છે, લેવા એમ કે પાણી
એ દાડે ના પાડવા આવ્યો તો મારો છોકરો
બોલો.
ના પાડવા આવ્યો તો ના
આઈ
અમાય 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 અમાય
આ રહી આ લે
પૂછો
બાપા,
પાડી નાખ દોત પાડી નાખ.
તું કાલે પૂછીને ઘરમાં બેસી ગઈ છે?
બાબા માં નહીં જાઉં.
કાલે પૂછીને ઘરમાં બેસી ખબર નહીં પડે
પેલા પૂછો એને, એક એક પૂછો પેલા જે જે હોય ને પૂછો, બખાડા કરશો નહીં
કને પૂછીને આવી?
બાબા, હું નહીં આવું.
વખત પૂછો
કને પૂછીને આવી તું ઘરમાં?
હા
ઘરમાં પહેરી જી, કને પૂછીને આવી? ના નથી પાડી?
કે તમે સંગ મેલો.
તાણે
બાબા માં નહીં જવું.
પૂછો કે ભાઈ કોણ લઈને આવ્યું છો કને કઈ દે લઈ
બોલ, હાથ ઉપર કેવી રીતે આવી ગયું
હું જાતે આવ્યો બાપા, મેં નહીં.
ઓ તારી જાતે પણ તને જતી નહીં.
સમજાવો છો વાતો યાર, તમે મને વાતો નાખો છો.
લેડ હેડવાન કર આમ.
હું નહીં આવું બાપા, મેં છેલ્લી વખત કીધું, હું નહીં આવું.
મરી જા આમ, તું મરી જા લે ગોડિયા મરી જા. ના ના
ઓને ઓને બધા દાંત વાળી તો, ઓને દાંત વાળી તો
આ અને હેડ હેડ, તું મરી જા, હજી બહાર આવે, તું મરી જા, તે અમારે ભળવાનું ના થાય.
તને
તાણે પછી
અત્યારે જો જો તો કજ્જા કજ્જા. બોલ, તારે હું કરવું છે?
હું નહીં આવું બાપા, હું એકણ જ રહે.
ઓ તારી,
હોબાડ અરે આમ બે મોને આ ગોમના પાંચ જણા મોટા મોટા પકડી લાવું તાના એરા મોનજી
આ તે લઈ આવો જોડો
આજે લ્યા.
બતાવો તો નહીં યારસી
અને
કોઈ હું થોડો લેવા જઉં છું.
આ લઈને જ જવાના, લઈને જ. હા
અને તમારા જ ગોમના આવશે, તમારા જ ગોમના.
અરે તમારામાં એ ઠેકોણો નહીં, એરિયા મોય આવી પી છે, હું કરું યાર?
હું શું કરું છે?
તમારે હું એને પૂછી લ્યો કે હું લેવા નતો આવ્યો, હું લેવા આવ્યો નતો. આ તો મેં મારા છોકરાને મોય પૂરી રાખ્યો છે એટલે બરોબર છે.
લેવા ના આવ્યો પણ ઘરમાં ના ગલાય લે. હું અમદાવાદની વાત કરું છું.
અરે મી ગાલી છે પૂછો કે
કાઢો કાઢો પેલા બાપા, તું બહાર નીકળ કહું છું, તું બહાર નીકળ કહું છું.
એ એ ઈવાન હાથે આઈ છે, બખારો ના કરતા.
આમ નીકળ નીકળ બહાર.
તારે હું છે હું છે
હું પૂછા કર
એને હાથે આવી
ઈવાન હાથે આઈ છે.
લેવા આવ્યો છું.
છે એરિયે.
તારે હું સમજાવો છો?
આથે આવી જઈ લઈને પહેરી જઈ છે મોય.
બા, હું નહીં આવું.
હું લેવા આવ્યો છું તમારા ઘેર, હું લેવા આવ્યો છું.
અરે લેવા ના આવે પણ તું લઈને મોય પહેરી ગયો તો ઘરમાં નીકળ, તું બહાર નીકળ, ખાલી બહાર નીકળ.
હમણાં રવા દે ખોટા, હમણાં ટોટિયાન બોટ.
તમે ના બોલ શકો, હું નહીં કહેતી બાપા, હું મારી મરજીથી આવ્યું.
તાને
હું માર મરજી થાય.
શું કરવાનું છે?
હું નહીં આવું,
લઈ જો તમારી છોરી લઈ જો, હું તો
હા લઈ લો લ્યો.
હેડ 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 હજી હેડ.
મેં તો ના પાડી.
માં નહીં જાવું, હું નહીં આવું બાપા,
હેડ હેડ, ના હેડ
નહીં કેમ આપું? હું કરું બોલ.
હું નહીં આવું.
જો હગા, ખોટું બગાડવું નહીં. તમારી છોરીને કોઈ હું લેવા આવ્યો નહીં ને તમારી છોરી તમારે લઈ જવી હોય તો લઈ જો.
તું આમ હેડ જેવું તું નેકળ બહાર, નેકળ બહાર કહું છું, નેકળ બહાર કહું છું, નેકળ તારી તો તું નેકળ કહું છું, નેકળ નહીં કેમ આપું?
હેડ હેડ.
તારા હાઈ પડે તું વળી પાછો.
મૂકી દો, માં નહીં.
હું કરું છું તને કે, હું કરું છું કે પેલા હું કરું છું બોલ.
તમારે શું કરવાનું છે? ઉભા રહો.
શાંતિ રાખો, આરામ આરા કરશો ને હગા.
શાંતિ હું રાખો માં?
તાને
એને નહીં આપવું, તાન શું કરશો કયો?
કયો કે બાપા તમે તો કોક કયો.
પણ હું કહેવાનું હાલ
તારે હું કરવું બોલી બોલી.
બાપા, હું નહીં આવું,
હા તો ના બોલ તો રજે, હું તારો બાપ નહીં કે તું મારી છોડી નહીં, અને તારા આપણા આજથી વ્યવહાર પૂરો.
તો મોએ તારી માં નહીં, તું મારી છોડી નહીં, તારા માર ઘરે નહીં આવવાનું.
હા, કદી મરું તોય કદી મોઢો રૂપિયો મેળવાના આવતી પાછી.
બોલ. મંજૂર છે? મંજૂર છે? બોલ. સ મંજૂર?
શા મંજૂર કે
હા, લઈ જાઓ, લઈ જાઓ તમારે છોડી.
રોયા વગર બોલ લઈ જાઓ.
હું નહીં જાઉં બાપા.
હા તો બચાન, કદી તું મારા ઘેર ના, હું આ ઘેર કદી નહીં આવવા તને કહી દઉં.
હાર તો એક ઘેર કદી આવશે નહીં, બરાબર? હું આખી જિંદગી એને મારા છોકરાને બાયડી બનાવીને રાખે ભાઈ.
હા તે રાખજે.
હાર જતા રહો.
લે લે.
બા.
બસ રોયે ના વધારાના રોયે. હું કેવું બાપા?
આમાં ખેલ પડી મેલો બધા નાટકમાંથી આ બધું છોડો મોટું કરો.
બાપા એક કોમ કરો, તમે આ બધી જફા સોલો હાલ ને હાલ પેલા પોકજો સરપંચ પાન આપણા ગોમના.
સરપંચ નહીં, એને કહી દે હાલ્લો લઈ લે અને હેડ જે કોર્ટ મેરેજ કરીએ, પેલા કોર્ટમાં લગ્ન જા.
હમ હવ તું હાલ્લો પહેર દેજે, હાલ્લો પહેર દે. કાગળિયો લાવી છે ને બધું છે, આધાર કાર્ડ નું બધું.
કાગળ કાગળ તું એ તારો કાગળ લેતા જા. જોડો બે ત્રણ હાલ ના હાલ કોર્ટ મેરેજ કરવા પડશે, ને કે બે ગોમ સડી બે છે તો કાપી નાખશી ભાઈ. અમે તાન શું કરીએ? સોડી મંજૂર છે, છોકરાને મંજૂર છે, તાને પેલી ખહતી નહીં તો તાના આખી જિંદગી હો રહી. તાર મુયા શું કરું તાન તોડીને? હા હાય.